નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી મુજબ 7 તારીખ સુધી રહેશે વરસાદ. વડોદરામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. ગઈકાલથી વરસી રહ્યો છે વરસાદ. વરસાદ વરસતા વડોદરાના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ભારે હાલાકી. વડોદરાના વરસાદે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી કરી. વરસાદ વરસતાની સાથે જ વાતાવરણમાં ઠંડક પ્રસરી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.